પક્ષ પલટો રાજીનામું, ફરી એકવાર રાજકારણ નવા જૂનીના એંધાણ. ગુજરાત લોકસભા ચૂંટણી પહેલા રાજકારણમાં નવા જૂનીના એંધાણ સામે આવી રહ્યા છે. 20 નવા ચહેરાઓ અને જે જૂના યોગીઓ છે તેને ઘર ભેગા કરી દેવાના સમાચારો સામે આવી રહ્યા છે. લોકસભામાં 20 નવા ચહેરા હોઈ શકે છે તેવા ભાજપ તરફથી સમાચાર સામે આવી રહ્યા છે. 20 નવા ચહેરા હશે અને જે જૂના યોગીઓ છે, જૂના નેતાઓ છે તેને ઘર ભેગા કરશે ભાજપ તેવા સમાચાર સામે આવી રહ્યા છે. એવામાં નીતિનભાઈ પટેલ જેવા નેતાઓને શું લોકસભામાં ઉતારશે ભાજપ, એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કડી ખાતે પહેલા સમાચારો અટકળોએ જોર પકડ્યું હતું કે નીતિનભાઈ પટેલ લોકસભા લડશે, પરંતુ અત્યારે સમાચારો આવી રહ્યા છે કે જૂના યોગીઓને ચાન્સ નથી આપવાનો. 20 નેતાઓ નવા હશે, 20 સીટો પર નવા ચહેરાઓ ભાજપ લાવે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો બીજી તરફ નીતિશ કુમારનો ખેલ કોઈને ન સમજાયો, રાજીનામું આપ્યું, ફરી પાછા મુખ્યમંત્રી બન્યા. હવે નીતિશ કુમારે આ શું કર્યું એને લઈને પણ મોટો સવાલ.